મનસુખભાઈને કઈ ખબર ના હોય તો કઈ બોલવું ના જોઈએ ને. આ કેસમાં કશું ખબર નથી તો કેમ વધારાનું બોલે છે? પછી અમારે કહેવાનું રહે છે કે તમને કઈ ખબર નથી તો તમે શાંતિથી બેસો કે ચૈતરભાઈને આપણે ફસાવીએ એટલે આપણે આપણા જે કૌભાંડો છે તે બહાર ના પડે એમ. એવી રીતે ભાજપના દલાલોએ ફસાવ્યા છે. કેસમાં કઈ લેવા દેવા જેવું કશું છે જ નથી.
ચૈતર વસાવાના પત્નીએ મનસુખ વસાવાને ખુલ્લેઆમ આવું કહી દીધું. અત્યારે હાલ મિત્રો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ચૈતર વસાવાના પત્ની મનસુખ વસાવાને એવું કહી રહ્યા છે કે એને કંઈ ખબર ના હોય અને આ ચૈતર વસાવાના કેસમાં વચમાં બોલ બોલ કરે છે. તો મિત્રો અત્યારે હાલ કેમ ચૈતર વસાવાના પત્ની મનસુખ વસાવાને આવું કહી રહ્યા છે? કારણ કે ચૈતર વસાવાને એક ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે એવું અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે. અને મિત્રો આ મનસુખ વસાવા એ પણ આદિવાસી સમાજમાંથી આવે છે અને આ ચૈતર વસાવા પણ આદિવાસી સમાજમાંથી આવે છે. પણ મિત્રો ફરક એટલો છે કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના નેતા છે અને આ મનસુખ વસાવા એ બીજેપીના નેતા છે. તો મિત્રો અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ચૈતર વસાવાના પત્ની મિત્રો ફૂલ ગુસ્સે થઈને કેમ આવું બોલી રહ્યા છે, તો ચલો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો અત્યારે હાલ તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે ચૈતર વસાવાને જ્યારથી જેલમાં પૂર્યા છે ત્યારથી મિત્રો ચૈતર વસાવાના ઘણા બધા તમને સમાચાર જોવા મળતા હશે અને અનેકો હજારો વિડીયો તેમના વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો એક ઇન્ટરવ્યુની અંદર ચૈતર વસાવાના બંને પત્ની હોય છે અને ચૈતર વસાવાના પત્ની સાથે ઇન્ટરવ્યુ ચાલી રહ્યું હોય છે. ત્યારે મિત્રો રિપોર્ટર ચૈતર વસાવાના પત્નીને મનસુખ વસાવા વિશે કહે છે. ત્યારે મિત્રો ચૈતર વસાવાના પત્ની ગુસ્સે થઈને આવું કહી દે છે કે મનસુખ વસાવા આ વાતમાં કંઈ જાણતા નથી અને ખાલી ખોટા મારા પતિના પાછળ પડી ગયા છે અને આ કેસની અંદર મિત્રો તે વધારો કરી રહ્યા છે એવું અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે. શું ખરેખર મિત્રો આ ચૈતર વસાવાના પત્ની જે પણ કંઈ બોલી રહ્યા છે એ સાચું બોલી રહ્યા છે? તમે કમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને ન્યાય નથી મળતો, વારંવાર તેમના જામીન રદ કરી દેવામાં આવે છે. અને મિત્રો આ ડેડિયાપાડાની અંદર જે સભા રાખવામાં આવી હતી એમાં મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં હજારો અને લાખો લોકો ઊભા થયા હતા અને હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટશે. શું ખરેખર મિત્રો ચૈતર વસાવા હવે જેલમાંથી છૂટશે? હા મિત્રો, હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે. મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.